ગુજરાત કશિયાત પ્રીમિયમ લીંગ સિઝન એ કંકલેશ્વરના જુના દીવા ગામના રોયલ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત કશ્યાત સમાજના ખેલાડીઓને એકજૂથ કરવાના ભાવાર્થ સાથે આયોજન કરાયું હતું સામાજિક એકતા સાથે સમાજની યુવા પ્રતિભાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત કશ્યાત સમાજના યુવા ખેલાડીઓને એકજૂથ કરવાના ભાવાર્થ સાથે આ જીકેપીએલ સીઝન એકનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સામાજિક એકતાના સંદેશ સાથે જોડાયેલા ટુર્નામેન્ટના મહેમાન તરીકે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી હિન્દુ ધર્મ સેનાના જિલ્લા પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા વાસ્યા નંદ ટ્રાવેલ્સના ઓનર ભાવિક મોદી ભાવેશ કશ્યપ

એટલે કે જીકેપીએલ તરફથી આજે અંકલેશ્વર તાલુકાના જૂની દેવી ગામમાં આજે સમગ્ર ગુજરાત ભરના જે કાયસ પરિવારના લોકો છે એમાંની આઠ ટીમ એ આ ઝુની દેવીના ક્રિકેટ ગ્રામ પર ગ્રાઉન્ડ પર રમવા માટે જે પધારેલી છે એમાં જે સેમીફાઈનલમાં આવેલા છે એવા ચાર ટીમના ક્રિકેટરો આજે અહીં ફાઈનલ મેચ રમાશે અને એમાં જે જીતશે એ વિજેતા થશે હું મારું એમ કેવું છે કે જે રમશે એ બધા જ વિજેતા છે જીતશે ને તો અભિનંદન મળશે પરંતુ જો ખેલા હે વો જીતા હે એટલે જે રમતમાં જેને ભાગ લીધો છે એ તમામ વિજેતાઓ છે અને આજે આપની આ ક્રિકેટની મેચ નિહાળવા માટે આપણી વચ્ચે અંકલેશ્વર રામકુંડ આશ્રમના ગંગરાસ બાપુજી પણ છે એમના વચન પણ આપની સાથે છે એટલે આ એક સમાજની સંગઠિત તાકાત છે અને સમાજ આ રીતે અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધે શિક્ષણ છે રમતગમત છે વેપાર છે ઉદ્યોગ છે એ રીતના સમાજનો વિકાસ થાય સંગઠિત તાકાત એ સમાજને આગળ લઈ જાય છે એટલે સંગઠનમાં જ શક્તિ છે એ સૂત્રને સાર્થક કરવા માટે આપ સૌ કાયસ પરિવારના લોકો આજે આ ક્રિકેટ મેચમાં રમવા માટે આવ્યા છે સૌને આ આજની આ મેચ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ગુજરાત કાયસ પ્રીમિયર લીગ સિઝન વન નું આયોજન આજ ગુજરાત સમાજના સૌ કાયસ સમાજના યુવાનો એક સાથે હળીમળીને રમી શકે અને એકબીજાને મદદરૂપ થઈ શકે એ હેતુથી જીકેપીએલ કે પીએલ સિઝન વન નું આયોજન કરવામાં આવ્યું હતું આયોજન કાયદ સમાજના યુવાનો વડીલો અને સૌ જે પણ છે એ બધા સાથે મળીને એકબીજાને ઓળખી શકે સારી રીતે રહી શકે અને હળી મળીને રહી શકે એ માટેનું એક આયોજન કર્યું હતું એ આયોજન સફળ બનાવવા બદલ અમે સૌ અમા અમને જે સ્પોન્સરશિપ આપી છે અને અમને જે મદદરૂપ થયા છે અને સૌ અંકલેશ્વરના યુવાનો તથા આખા ગુજરાતના જ્યાં જ્યાં જ્યાંથી અમારા કાયદ સમાજ વસેલું છે ત્યાં ત્યાંથી અમને જ્યાં જ્યાંથી સપોર્ટ મળ્યો છે બધાનો અમે આભાર માનીએ છીએ જય હિન્દ